નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં આજે થયા મોટા ફેરફારો. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદીની કિંમતો જે સતત વધી રહી હતી એ ચાંદીની કિંમતોમાં આજે બજાર ખુલતાની સાથે 4000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે, પરંતુ હવે સોના ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નગાળો પણ આવી રહ્યો છે, તો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો લગ્નગાળામાં જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો સોના ચાંદીના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે અને સોનાના દાગીના જે છે એ દિવસે ને દિવસે મોંઘા થતા પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો શેર માર્કેટના રોકાણકારોની ભારે વધતી માંગ જોવા મળી રહી છે, જેના કારણે સોનાના દાગીનામાં અસર થતી જોવા મળી રહી છે. તો હવે સોનું તો મોંઘું થયું છે અને ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે હવે સોનું ક્યારે સસ્તું થશે, સોનું તો ખરીદવું છે પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટ વચ્ચે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો મિત્રો આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 12,170માં, જ્યારે 10 ગ્રામ 1,21,700માં, જ્યારે 100 ગ્રામ 12,17,000માં જોવા મળી રહી છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં તો તેજી જોવા મળી રહી છે, જ્યારે દિવાળી પહેલા 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 13,277માં, જ્યારે 10 ગ્રામ 1,32,770માં, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત 13,27,700માં જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 185માં, જ્યારે 10 ગ્રામ 1850માં, જ્યારે 100 ગ્રામ 18,500માં અને 1 કિલો 1,85,000માં જોવા મળી રહી છે. તો મિત્રો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે રાહ જોવી જોઈએ? કારણ કે હવે દિવાળી ખૂબ જ નજદીક આવી રહી છે અને સોના ચાંદીના ભાવમાં હાહાકાર મચી ગયો છે. તો જેમ જેમ દિવાળીની ધૂમધામ નજીક આવી રહી છે તેમ તેમ સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. સોનાના ભાવ ઘટતા અને વધતા સતત જોવા મળી રહ્યા છે. જ્યારે જ્વેલર્સ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે ગ્રાહકો હળવા વજન અને અનોખી ડિઝાઇન ધરાવતા દાગીનાની પસંદગી કરી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનું જે છે જેમાંથી દાગીના બનાવતા હોય છે, પરંતુ સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે મિત્રો 22 કેરેટ અને 18 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો રોકાણકારોની ખૂબ જ માંગ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો માર્કેટના નિષ્ણાતો પણ સલાહ દઈ રહ્યા છે કે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, જેના કારણે મધ્યમ વર્ગના લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો સતત તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. હાલ વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવ જે છે એ આસમાને જતા જોવા મળી રહ્યા છે, જેના કારણોની વાત કરીએ તો મિત્રો ફક્ત મોંઘવારી છે કે કોઈ પણ મોટો વૈશ્વિક ખેલ રમાઈ રહ્યો છે? તો છેલ્લા 3-4 દિવસથી સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે અને હાલ વાત કરીએ તો મિત્રો ફુગાવો અને ભૌગોલિક તણાવે જે છે એ વિશ્વભરના બજારોને તતડાવી નાખ્યા છે અને સોનું જે છે એ ભયંકર મોંઘું થતું પણ જોવા મળી રહ્યું છે. તો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટમાં સૌપ્રથમ તો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને શેર માર્કેટમાં મંદીના કારણે માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તેવી જ હાલતની વાત કરીએ તો મિત્રો નિફ્ટીમાં જોવા મળી રહી છે. નિફ્ટી અને શેર બજારની હાલત સેમ જ જોવા મળી રહી છે અને રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. જેની સાથે સેન્ટ્રલ બેંક અને કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી. જે આ મિત્રો વાત કરીએ તો સેન્ટ્રલ બેંકે ખરીદી કરી લીધી છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા બધા દેશોની સેન્ટ્રલ બેંકોએ તેમના વિદેશી હુંડિયામણમાં વધારો કર્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો ભારત, રશિયા, ચીન અને તુર્કી જેવા દેશો ડોલર પર તેમની નિર્ભરતા ઘટાડવા માટે મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે આસમાને જતો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે ધનતેરસ પહેલા સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો ભારતીય બુલિયન બજારમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. તો જો તમે સોના ચાંદીના દાગીના ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનું ખરીદતા પહેલા વાત કરીએ તો મિત્રો તમારે સોનાની શુદ્ધતા તપાસવી જોઈએ અને સોનાની શુદ્ધતા તપાસવા માટે સોનાની કિંમતોમાં હોલમાર્ક આપવામાં આવે છે, એટલે કે સોનાના દાગીનામાં હોલમાર્ક હોય છે, એ ચેક કરી અને તમે સોનાના દાગીના બનાવી શકો છો. અને હાલ વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરનો નબળો પડવો, ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો થયો છે અને વધુમાં વધુ તહેવારોની મોસમ નજદીક આવી રહી છે, જેના કારણે લોકોની ખરીદીમાં વધારો થયો છે. અને જ્વેલરીઓ કહે છે કે જો માંગ વધતી રહેશે તો આગામી દિવસોમાં સોનું હજુ પણ મોંઘું થતું જોવા મળી શકે છે. અને ધનતેરસ નજદીક આવી રહી છે ત્યારે તમે જો સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ હજુ પણ આગામી દિવસોમાં આસમાને જતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોનાના ખરીદદારો તો કહી રહ્યા છે કે હવે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો, આ ભાવમાં સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે ને સોનાનો ભાવ જે છે એ નીચે આવવાનું નામ જ નથી લઈ રહ્યો. તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની ખરીદી પણ મોટા પ્રમાણમાં થતી જોવા મળી રહી છે. 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં ચાંદીની કિંમતોમાં રોકાણકારોને મોટા પાયે પ્રોફિટ મળી રહ્યું છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. જ્યારે 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની સાલમાં રોકાણકારોને 44%થી લઈને 45% સુધીનું પ્રોફિટ થયું છે, જેના કારણે લોકોનું ધ્યાન સૌથી વધારે સોના તરફ આકર્ષિત થઈ રહ્યું છે ને લોકો જે છે એ દિવસે ને દિવસે સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, જો હજુ પણ આગામી દિવસોમાં આવી જ રીતે સોનાની માંગમાં પણ વધારો જોવા મળે તો સોનું ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે ને સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને આસમાને પહોંચે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.